અમદાવાદમાં ગાડી બે રખડવાની મજા આવી વાત કરે. નાના છોકરા હારું ફુગ્ગા લેવા લઈ જજો બસ. જોઈ લો, આ મારી કોલેજ સિલ્વર ઓક યુનિવર્સિટી. જોઈ લો, આપણી ફ્રેન્ચ ફ્રાય નો ઓર્ડર દીધો હતો. હોસ્ટેલમાં મસ્ત મજાની દાળ બનાવી છે. કેમ છો મિત્રો? આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. સૌથી પહેલા તમને બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે હું અને મારા દાદાનો છોકરો નીતિન બે ગાડી લઈને જાય છે કોલેજે. લગભગ I think સાડા દસ જેવા થઈ ગયા છે અને અમારે બેન જવાનું કોલેજે. અને આ મારો પહેલો Vlog છે એટલે થોડુંક બોલવામાં ફોન આગો પાછો થાય છે, એટલે ઉપાધિ ન કરતા, પણ હવળા હવળા રાડી થઈ જાય છે. બસ વ્લોગમાં બન્યા રહીજો, કન્ટિન્યુ રહીજો અને Vlog ગમે તો લાઈક કરતા જાજો. નાના છોકરા હારું ફુગ્ગા લેવા લઈ જજો પાછા અમદાવાદમાં અહીં આવું મળે પાછા રોડે, એવું ટેન્શન બેન્શન નહીં લેવાનું. નાના છોકરાનું હોય તો ફુગ્ગા ફુગ્ગા લઈ જજો. મિત્રો, કોલેજ પહોંચી ગયા હેવી અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી. આ જોવો તમે, અહીંયા જીજે તેત્રી રહ્યું. જો આ બતાણું જીજે તેત્રી ને આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. અને હવે એમ બે જ આવી એવી કોલેજમાં અંદર. તમે પેલા પાર્કિંગ જોઈ લો અમારી કોલેજનું. આટલું તો અમારે પાર્કિંગ છે. આ આજ ભર્યું નહીં, નકર આખું ભર્યું હોય. આજ છોકરા ઓછા આવ્યા છે કદાચ, બાકી આ આખું પાર્કિંગનું ભરેલું જ હોય. ગદરામ થાતું થાતું જવું પડે છે. પાણી ભરાઈ ગયું બધી કોઈ પાણી તો ભરાઈ ગયું ને હવે એમ જાય કોલેજે બે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી. ત્રણ વાગ્યા સુધી લેક્ચર ભરવાના, પછી પાછા રૂમે જઈશું, કાંઈ ક્યાંક રખડવા જઈશું.
બોટલ પડી ગઈ.
જોઈ લો, આ મારી કોલેજ સિલ્વર ઓક યુનિવર્સિટી. આપણે અંદર જવાનું અહીં ગેટે જ કોલેજ આપણી. આ બલૂન કોકનું હેઠે પડી ગયો જો અહીં કોલેજમાં. અહીં મૂકી દીધું બલૂન,
બૂસ મારી લીધું.
અહીં લેન્ડ થયું ને તે આપણે એને લઈ લીધું, અહીં હેઠું પીડ્યું ને તે. એટલે આપણી ફ્રેન્ચ ફ્રાયનો ઓર્ડર દીધો હતો અને મસ્ત મજાની તળાઈ છે. તળે જાય એટલે હું તમને અહીં મને આપે એટલે હું તમને દેખાડું કેવી મજાનો ફ્રેન્ચ ફ્રાયનો નાસ્તો કરવાડો છે. અને બસ હવે બેઠા એવી લેક્ચરની શરૂ થવાની વારે થોડીક, હજી અગિયાર ને દસે લેક્ચર શરૂ થાય અને એમે બે સાડા દસ ના જ આવતા રહે. અને હવે જઈશું લેક્ચરમાં ઉપર અગિયાર વાગ્યા વરા. ચાલો લેક્ચરમાં જઈને મળવી. અમદાવાદ એસજી હાઈવે ગાંધી, આ સાઈડ ગાંધીનગર જાય પાછળ અને આ સાઈડ સીધો સીધો ગોતા. ફાઇનલી મિત્રો, હું નીતિનભાઈ નીકળી ગયા એવી રૂમે જવા અને હવે તમને રૂમે જઈને મળવી. હાલો.
Hold me close till I get up.
Finally આપણે પહોંચી ગયા આવી રૂમે. જો આ બધા હુતાએ ખાઈ પીને અને આપણે ખાવા જવાનું છે. મિત્રો, કોલેજ આવી ગયા આવી રૂમે અને હવે આપણે ખાવા બેસી ગયા આવી. તો હોસ્ટેલમાં મસ્ત મજાની દાળ બનાવી છે અને રોટલી, અમારા નીતિનભાઈ ડુંગળી મળે છે. અને હવે હને ઘરે ખાઈ લેવી. મિત્રો, મસ્ત મજાનું જમવાનું આપણે હેઠે લઈ આવ્યા આવી. કલાકથી બેઠા હતા અને ભૂખ્યા થયા આવી, હવે જ આવી એવી રૂમે. નીતિનભાઈએ ગાડી વાળ લીધી છે. હાલો, સોટે જાઓ ત્રણ જણા. હાલો, અમદાવાદમાં ત્રણ જણા જવા દે. અમદાવાદમાં ગાડી બે રખડવાની મજા આવી વાત કરે, મજા જ આવે ગાડીમાં. એકદમ પવન સારો આવતો હોય, તમે આઈને ગોળે બીજી કોઈ લાઈટો થતી હોય ને મસ્તી ગાની મજા જ આવે કરે.